ગૌ માતાનો.
ભાઈ ઓર્ગેનિક ભાઈ, ગૌ માતાનું ખાતર, દેશી સાણિયું ખાતર ને
પ્યોર કારું કારું છે ખાતર, જોઈ લ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? રામ રામ, જય માતાજી ડાયરાને. અને તો સૌ બધા મજામાં, હેરખેરમાં. આજ તો તમે ખાસ થંબનેલ જોઈને જ આવ્યા છો, કારણ કે જીરું જે થંબનેલ હતું ને ખાતરનું નહીં, તો જો ત્યારે પાણી હાલે છે તો તમને એમ લાગતું હશે કે ભાઈ તો પાણી વારે છે, જો જીરુમાં વારે છે. ભાઈ હું પાણી વારું, હું વારે છે એટલે. ને સુરત દાદા જો ઉગી ગયા સવારના પોરમાં. તો જ્યારે આપણે ખાતર નાખવા વેર ગયા હતા, જ્યારે ખાતરનું દ્રોણ કર્યું હતું, ત્યારે આપણે બોલ્યા હતા જ કે કાલે આપણે પાણી વારવાનું છે. તો આજે જો પાણી વારી છે. વિડીયોમાં ખાતરનું કામ હાલે છે આપણે, એવું નથી કે નથી, પણ એ કાલ આપણે ઉતારેલું છે, તો એ બધી વિડીયોમાં અંદર છે. પાછળ ગમે ત્યાં આવી શકે, પાછળ પણ આવી શકે, ગમે ત્યાં આવી શકે. તો જીરું મજા અત્યારે તમે ખાતર નાખી દીધું આપણે. તો ખાતર તો જો અટાણે આપણે આ કેરો હજી નાખવાનો છે, તો અહીંયા સુધી નાખ્યું હતું, કારણ કે ઉતામળ હતી ને સાંજે બહુ મોડા ટાણે આપણે આવ્યા હતા, એટલે બે પૂથર વર્યા. હવે તો ખરા અટાણનો વ્યૂ નેક્સ્ટ લેવલ હો ભાઈ. તો આપણે ગિરનાર ડુંગર દેખાતો જ નતા, જો સુરત દાદા ઉગ્યા ને એટલે એનો કિરણોનો હિસાબ નથી દેખાતો, બાકી દેખાતા હતા. જો તમને બતાવવું દેખાય થોડા થોડા ગુંદર જેવું છે, નથી દેખાતું બરોબર. તો હજી આપણે આ સાઈડ નાખવાનું જ છે, તમને બતાવી દઉં કે આપણે ખાતરનો કઈ પ્રકારનું છે, શું છે. સ્ટાર્ટિંગ છે ને, બાકી વિડીયોમાં તો બધું તમને બતાવેલ જ છે આપણે. તો આ ડબલું છે, આ પડ્યું છે, એ ડબલું એક રાખ્યું છે ને પેકિંગ હતા પ્લાસ્ટિકની કોથળીમાં. તો જો અહીંયા ખાતર પડ્યું છે, બધું આપણું મિક્સિંગ છે, તો એ બધું વિડીયોમાં છે. તો થોડીક વાર લાગશે વિડીયો એ બધું કામગીરીમાં. આવું જે આપણે પાણી વારવાનું છે અને બધું કામ કરી નાખી ને ખાતર પછી ઉડાડવાનું થાય, કારણ કે અહીંયા સુધી પી જાય ને ત્યારબાદ આપણે ખાતરનું કામ ચાલુ કરવાનું થાય. એટલે વીડિયો બન્યા રહેજો. થંબનેલમાં જે છે એ જ છે, આપણે કાંઈ બીજું બતાવતા નથી, કારણ કે અહીંયા સુધી પાછું ખાતર નાખવાનું છે આપણે, કારણ કે પી જાય ને એટલે. ફટાફટ મૂકી દઈશ ચા, એટલે આપણે થઈ જાય આમ ચાલુ પાછું. પેલા તો એક વાટકી ભાઈ બે ભરી, મેં એક નથી ભરી. મને આપણે લાઈટ ચાર્જિંગ ઓછું લાગે, મને એવું લાગે છે બંધ થઈ જાય છે. થોડુંક મિત્રો દૂધ રાખી પાછું આપણે બનાવવા થાય.
તો ફેમિલી હવે ચા પાણી પીવાઈ ગયું છે, ખાતર નાખવા ઉપડી ગયા છે. તો ફેમિલી આવી ગયા આપણે જો ઉથલ વરીને. હવે તો આખું ખાતર જ આમાં ઉડાડવાનું છે. આ કટકમ ત્યારબાદ પાણી ચાલુ કરવાની છે. તો આપણે ખાતર નાખી દઈ. તો હું ને તમે બધા હાલો જઈએ આપણે, કારણ કે કાલે આપણે જે આ ખાતર બનાવ્યું ને દ્રાવણ કર્યું, તો જઈ ત્યાં જોઈને ખાસ તો તમે હાટું જઈ છો.
What tomorrow?
કેટલા છે આ બધા થઈને ડબલા?
195.
195.
195 ડબલા થયા, 195.
ખાતર પેશે ઓરિજિનલ.
ઓરિજિનલ ખાતર ને ભાઈ આ ડબલા ફબલા શું ભાઈ કરવાનું છે?
ગૌ માતાનું ખાતર, ગૌ માતાનું ખાતર, ગૌ માતાનું.
શેનું ભાઈ? ઓર્ગેનિક ભાઈ, ગૌ માતાનું ખાતર, દેશી સાણિયું ખાતર ને આ ભાઈ પાવડર છે.
એક ડબલું નાખ દે હાલો.
તો એ બધું આપણે આજે આ જીરામાં છાંટવાનું છે, કારણ કે કાલે આપણે જીરું પાવાનું છે. એ પણ આ પાવડર પેલા છાંટી દઈને એના ફાયદા છે એ પાવું પછી ભાઈ દેખાશે ને જોઈ પેલા કઈ રીતે આ પેલા છે ને આ કામ કરી નાખીએ આપણે. મિત્રો પ્યોર કારું કારું છે ખાતર, જોઈ લ્યો. તો ભાઈ કંઈક આ રીતનું થઈ ગયું, કારું ને લીલું ને સાણિયું ખાતર ને બધું ભેરું કરીને છાંટવાનું છે. આજે આપણે ખાતર મારી દઈને ભાઈ મોડા મોડા આવ્યા છીએ આપણે, કારણ કે ભાઈ અટાણે આવ્યા છીએ ને અચાનક ભાઈ પ્લાન થઈ ગયો છે કે કાલ પાણી પાઈ દેવું ને ભાઈ બધું ભેરું કરીને આવ્યા છીએ. તો હવે ખાપ મારી દઈએ ફટોફટ અમે આમાં. તો ફેમિલી જોવો કેરમણું કરી નાખ્યું ને નીકળી ગયા જોવો ખાતર લઈ ને ખંભે વાવણી માર્યો ને એક આમાં છે ભાઈ ઉથલ્લો આપણે મેળ કરીને આવ્યા છીએ કે 100 100 ડબલા એ રીતે ભરીને આ ધોરિયાથી આપણે છાંટવાનું છે. સુરત દાદા જો હાથમી ગયા ને હવે જો ચાલુ કરી દઈએ આપણે ખાતર છાંટવાનું ને કાલ વહેલી સવારે પાછું છે ને પાણી વારવું ને એટલે ટાણ ભાઈ આ કામ કરવું પડે, કારણ કે 5 વાગે પાવર આવી છે તો પછી ખાતર આપણે ક્યાંથી નાખી શકીએ. તો એ હાટું આપણે આવ્યા છે. પલ્લાભાઈ છે તગારામાં એક ઉથલ્લું ભરીને લઈ આવ્યા. તો હાલો ફેમિલી હવે છાંટી દઈએ ફટોફટ. તો ફેમિલી અંધારું થતું આવે છે, તો ઉથલ આપણે ભરીને આવતા રહ્યા. જો એટલે જાય છે પાછું હોણિયું ભરવા. સાંદા મામા જો આવી ગયા છે, કારણ કે એનો ભાઈ સમય થઈ ગયો આવવાનો. તો હવે જો આટલું બધું કામ કરીને અટાણા ભાઈ નખાય તો નહીં રહીએ, પણ સવારનો થોડોક આમ આગવો કરી રાખી. આવીને ડાયરેક્ટ પાણી થઈ ગયા ચાલુ કરવાથી મોટર. તો જો એટલું થોડુંક ટ્રાય પૂરતું પાયું છે. તો ફટોફટ હવે એને નાખી દઈએ ભાઈ, અંધારું થઈ જાય તો ધ્યાન ફેંકી દઈએ આપણે ખાતર. ફૂલ અંધારો થઈ ગયો ભાઈ. ખાતર જો ક્યાં નાખી દીધું બધું. ના ભાઈ નાખ્યું નથી, આપણે છે ને આ ઓયડી મૂકી દીધું કે ભાઈ રહી ગયું ઘણું.
The next day.
તો ફેમિલી આવી ગયા તમે વિડીયો જોઈને. તો વિડીયો તો આમ તો આપણે કહીએ ને, આપણે જો આ પેલું છે ને ડબલું આ હતું, હા એ આ બે ડબલા નાખ્યા આમાં ઓલો ખાતરના ને સાણિયું ખાતર એમાં 200 ડબલા હતું ને બે બબે ડબલા આવવા ને બીજા બબે પેકિંગ બીજા હતા. એક સલ્ફર હતું ને એક બીજું કંઈક હતું કાળા કલરનું એ હતું. તો તમને જે ઠીક લાગે એ પ્રમાણે તમારો જે જાણીતો એગ્રો વાળો હોય એની જે સલાહથી તમે પણ જા. અમારે એક મહિનાનું જીરું છે આવડું, આ જોઈ શકો એવડું એવડું છે જીરું અમારે એક મહિનાનું. તો ભાઈ પાણી અમે રેડ મારી દીધું છે. તો ભાઈ અગાઉ અગાઉ મારી દીધું, કારણ કે એનો ફાયદો જો વિકાસ ને આ પાણી પાવીને સલ્ફર ને આ બધી ઉકારો ન આવે એ હાટું પહેલાં છે ને આપણે છાંટી દીધું આમાં. તો પાણીનું છે ને હવે વારવાનું ઓલે બાજુ છે. પ્રવીણભાઈ જો મારે દેખા જો અહીંયા જ આવડું આપણે પાઈ દીધું છે. છેલ્લો કેરો તો પાઈ દીધો, મોટર બંધ કરી દીધી. તો હવે જઈએ આપણે પ્રવીણભાઈ પાસે, કારણ કે અહીંયા હજી ખાતર નાખવાનું બાકી છે. મોર મોર ને અહીંયા એના કેરા લાંબા છે એટલે એને વાર લાગશે પીવામાં, બપોર જેવું થઈ ગયા છે ને. હવે જઈએ આપણે અહીંયા સીધા. તો ફેમિલી આપણે આવી ગયા પ્રવીણ શેઠ પાસે જોવા. ને ભાઈ બબે ક્યારે જાય છે પાણી, જો બે નાકા તોડી નાખ્યા. તો ભાઈ આ તો પહેલેથી જ આ રીતે આમ નાકું વારેલા હોય તો જ આ રીતે થઈ. જો એકદમ પારા સીધો સીધો એટલે બે માં વહી જાય. ને આપણે જો ખાતર નાખવા વરગવું છે આવડું આ, કારણ કે આમાં સલ્ફર છે ને ભાઈ, સલ્ફર ઉડી ગઈ છે. આમ ધૂળ ધૂળ ટીપકી ટીપકી વાળું હોય છે ને ભાઈ, અફસોસ અફસોસ, કારણ કે ભાઈ કેમેરો આપણો લો પડે, કારણ કે બતાવવા નથી દેખાતું બરોબર આમાં. આને ટાણે ભેદ દેવો જોઈએ એટલે ઉડે નહીં, નકર તો ભાઈ ઉડી જાય છે. તો પેલા ભેદ દઈ દઉં. રેડી. ખાતર બાતર ને એ બધું છે ને આપણે હબો હબ નાખી દીધું છે ને પાણી છે ને થોડુંક પ્રવીણભાઈ પાવાનું છે. ખાતર નાખીને આપણે આવીએ છે ઓળીએ. ભાઈ અત્યાર સુધી વિડીયોમાં હજી છેલ્લા સુધી હોય ને તો ભાઈ નીચે છે ને ઓલું કાળા કલરનું લાલ કલરનું બટન છે ને ભાઈ, એ તમે દબી દો તો હબો હબ. ને એથી નીચે ભાઈ કમેન્ટનું બટન છે, એમાં ભાઈ તમારી મનપસંદ ભાઈ વાતો કરી દો. હું થોડોક સાંયે હોય જાઉં તો તમને જે ઠીક લાગે ને એ મનપસંદ ભાઈ વાત આપને કમેન્ટમાં બોલાવી દો ને એથી ઉપર ખૂણામાં લાઇકનું બટન હશે અંગૂઠા જેવું, એ દબી દો. આ તો બસ મારે તો કેવું તો એટલું જ ને, અહીંયા સુધી આવ્યા જ છો તો એ મજાની વાત કહેવાય ને. હાલો મળીએ એક નવા વીડિયો, ત્યાં સુધી સૌ બધાને રામે રામ ડાયરાને. કારણ કે ભાઈ જો ન્યા પડ્યું હોય ને તો ભૂંડણાનો ત્રાસ છે ને. અત્યારે ખબર છે હું ક્યાં બેઠો હોઉં? ધોરિયા કાંઠે બેઠો હોઉં. ઓહો ટાઈટ તો જો યાર મિત્રો. હવે કરી ઓટોમેટિક ચાલુ. ફાઇનલી મિત્રો ઓટોમેટિક બહુ ધર્મનું કામ કરી દીધું છે આપણે ઓટોમેટિક ચાલુ કરી. અત્યારે ને અત્યારે છે ને તમે સબસ્ક્રાઈબ કરી દો.